ગુડ મોર્નિંગ ગાઈસ, બધાને જય માતાજી, જય વછરાજ, જય શ્રી રામ. સ્વાગત છે ભાઈ તમારા બધાયનું મારા એક નવા વ્લોગ વિડીયોમાં. તો કેમ છો બધા મિત્રો, મજામાં? જો કે આપણી બાકાજી કી જોતા હોય તો બધા મજામાં જ હોય ના ભાઈ. હવાર હવારમાં આપણે ઉઠેગા, અટાણે તો જો કે 9:30 10 થવા આવ્યા. આપણે ઉઠ્યા હતા 7:30 7:45 વાગે, કારણ કે આપણે જે કાલે સાંજે જે અંકલની માંડવી આપણી ભરાઈ હતા એ અત્યારે મેં ખાલી કરવાનું કામકાજ ચાલે છે. માણસો માણસો બધું આવી ગયા છે. તો આપણે પહેલાં તો અહીંયાથી આ ટ્રેક્ટર અહીંયા લગાડી દીધું હે ને જો આ માંડવી ખાલી થવા આવી છે. માનો ને કે એકાદો થર બાકી છે જો. ને આપણો જે ઓલો બોલેરો ભરેલો હતો ને એ સવારમાં વહેલો આવીને ખાલી થઈ ગયો છે એ ગોડાઉનની અંદર. એ પણ હમણાં તમને અંદર જઈને બતાવું. અત્યારે છે ને પહેલાં શું કહેવાય કે અંદર થોડીક દવા નાખેલી છે, એટલે હમણાં અંદર જવાય એમ નથી થોડીક વાર. એટલે હમણાં થોડીક વારમાં તમને બધાને બતાવું. ત્યાં અંદર થર મારેલો છે, બોલેરો આવ્યો તો એ ભરેલો. ને ભાઈ આ બાજુ આપણા જે બોરા છે એટલા એમ માનો ને કે એ છે આ 200 આસપાસ છે, 200થી વધારે. તો આ બોરાની પણ મિત્રો આપણે અટાણે છે ને આગળ ટ્રેક્ટર પહેલાં તો આના મોં બાંધવા પડશે આપણે. પહેલાં ઝીણકા ઝીણકા કટકા કરે ને મારા માણસને કે મોં બાંધી છે. આના બધા એને કમ્પ્લીટ મોં બંધાઈ જાય ને એ પછી આપણે ટ્રેક્ટરમાં છે ને ટોલી છોડે નાખ્યું ને સીપીઓ જોડે લીધું. સીપીઓ જોડે ને પછી આપણે એના દ્વારા છે ને બારણાને પાસે સીપીઓ રાખ્યું ને માણસો એમાંથી પાછા અંદર ખડકતા જાય. ને ભાઈ આજનું આપણું કામ છે, આપણે છે ને અંદર દવા નાખી જાય છે ને બાકી તો ટલા મારીએ છે. માણસો હોય એટલે કંઈ કામ કરવું પડતું છે નહીં. ને આ બાજુ ભાઈ મારા મમ્મી ને ભાભી બે છે ને આટલું બીબડી જેવું કંઈક છે જોવો, એમાં છે ને કંઈક આ વીણે છે. કાં વીણો નીરુ?
બીન બીબડી.
બીન બીબડી. જો આ બીન બીબડી ને આવા આ કંઈક વીણે હે. આ કંઈ કામકાજની વસ્તુ નથી, એટલે આપણે પેલા આપણા કામકાજમાં જઈએ. તો એવું બધા નવીરા હે ને એટલે ટાણું કાઢે છે બધા. તો આ બાજુ જોઈ આપણા માણસો. હું કે સુનિલ? <laughs> જો અંદર તમને બતાવું હમણાં. જો આવી રીતના કંઈક આપણે થપિયું મારીએ હે. આખું ગોડાઉન ભરાવા આવ્યું હે. તો હમણાં હું દવા નાખી ગયો તો જો આ દેખાય. તો એટલું ગોડાઉન રહ્યું હે આપણો અડધો, બાકી આખું ભરાઈ ગયું. ને આવી રીતના કંઈક થપિયું લાગતી જાય છે. તો ભાઈ આવી રીતના કંઈક કામકાજ ચાલે છે. ને વિજયભાઈ છે ઈ ને મોટીમાં બે ગયા છે આજે અમાર બાજુ, અમારા શું કહેવાય મારા ભત્રીજાને તેડવા, એના દીકરાને જઈને ભાભીને તેડવા ગયા છે. ને મારા પપ્પા અત્યારમાં ક્યાંક માંડવી જોવા ગયા છે ફાટા બાટા કરવામાં. ને અજયભાઈ આપણા ફૂલની કારખાને છે અને મોટો બાપુ આમાં કંઈક આડાવરા કરતા છે. તો એવું બધું હે. ઘરના બધા આડાવરા છે ને હું આજે આ કામકાજમાં પડ્યો. આવી રીતના કંઈક કામકાજ હાલે છે ભાઈ બધું. તો હાલો ભાઈ બન્યા રહીજો વિડીયોમાં આગળ. આવી રીતના કંઈક ધીમે ધીમે બાકાજી કે આપણે ચાલુ રાખીએ બપોર સુધી. પછી બપોર પછી કંઈક વાર નવીન કર્યું. અટાણે તો ફિલહાલ આપણે આ બાસ્કે અંદર નાખવાના છે. હાલો ભાઈ બન્યા રહીજો આગળ.
હંભેરા ભેગો આ દાંડીમાં હાજીર છે જોવો. તમારે શું ભાઈ આજે ટલા જ મારવાના હે ભાઈ? હે ભાઈ, એ તો આવ્યા ભેગો સીધો ઘરમાં જ ગયો ભાઈ, કે આપણે કે કંઈ કરવાનું થતું નહીં તો ભાઈ કે હું તો આજ બેઠો હોય કે. હજુ આપણી ટોલી છે ને આખી ખાલી થવા આવી છે. 500 બાસકા હે, હમણાં ખાલી થઈ જાય ને એટલે આ ટ્રેક્ટરમાંથી આપણે હે ને ટ્રોલી છોડે નાખીએ ને સીપીઓ જોડે લઈએ. પછી આપણે પહેલાં તો હમણાં મોં બાંધવા જાય, પછી બધું થાય કામકાજ. આપણે હે ને સીપીઓ જો આ રાખતા જાય, આથી અહીં ટ્રેક્ટર આવતું જાય, જ્યાં અહીં અહીંયા હે ને સીધો અહીંયા રિવર્સ લાગી જાય ટ્રેક્ટર, એટલે વાંધો નહીં આવે. સીધો સીપીઓમાંથી અહીંયા બાસકા ખાલી થઈ જાય. કાં ભાઈ જોરી લઈને ગયા કીધા રે, હું લેવા માલ લેવા જાય છે?
માલ લેવા.
તું રોકડા લે. એવું બધું કામકાજ ચાલે છે ભાઈ. છોટું મોં હતાડે કામ શર્મા ગયા હવે, શરમ આ રહી હે બંદે કો. તો ભાઈ ટ્રેક્ટરો આપણા ખાલી થઈ ગયા છે ટોલીનો બધો. હવે આપણે સીપીઓ જોડી લીધો છે. જો ટ્રેક્ટરમાં ટોલીને સાઈડમાં મૂકી દીધી છે. ને આ બાજુ છે ને મિત્રો આપણે બાસકાના મોં બાંધવાનું કામકાજ ચાલે છે. જો હમણાં મોં બંધાઈ જાય ને પછી આપણે બગડારી બોલાવ નાખવાની છે સીધા ગોડાઉનમાં. આ બાજુ દોરીઓના કટકા કમ્પ્લીટ કાપી લીધા, હમણાં બાંધી નાખે આખા મોં. તો ફાઇનલી મિત્રો આપણે છે ને બાસકાના કમ્પ્લીટ આખા એના મોં બાંધી દીધા છે, આખા બોરા આપણે કમ્પ્લીટ બાંધી દીધા છે. અને હવે છે ને આપણે સીપિયા દ્વારા ફેરા કરવાનું ચાલુ કર્યું છે. એમ માનો ને કે એક એક ફેરામાં છે ને 15 બોરા જેવું હમાય છે સીપિયામાં, પછી ટ્રેક્ટરની લિમિટ આવી જાય છે, લીપ બોલી જાય છે. એટલે 15 એટલે કે 30 મણ જેવો સીપીઓ વજન ઉપાડે છે કાયદેસર. અને બે ફેરા નાખી દીધા છે ગોડાઉનમાં, ને આમાં ભરી ભરીને કમ્પ્લીટ ત્યાં ટ્રેક્ટર લગાડી દઈએ છે. એટલે ત્યાંથી પછી ને આપણા માણસો અંદર ગોડાઉનમાં હરખા ખડકતા જાય છે. ને જો હજી તો જાજીના છે બોરા એમ તો જોઈ લ્યો. એટલે ધીમે ધીમે બે ફેરા નાખ્યા છે ને એમ તો જાજા ફેરા થાય, કારણ કે એક ફેરામાં 15 જ બોરા જાય છે. એટલે ધીમે ધીમે ફેરા કરીએ છે ને આવું હાલે છે. જો હવે સીપિયા દ્વારા હારવાનું બરોબર. તો હમણાં માણસો આવી જાય એટલે આમાં જો હમણાં 15 ગોઠવી દે છે કાયદેસર. એટલે 15 ગોઠવાઈ જાય એટલે સીધો સીપીઓ વાં જઈને પછી આપણે સીધા ત્યાં ખડકવાનું કામકાજ ચાલુ છે. તો એવું હાલે છે ભાઈ અત્યારે.
જો આવી રીતના આમ ત્રણ ત્રણની લાઈન આમ આવે, ત્રણ ત્રણની બીજી ને ત્રણ ત્રણની ત્રીજી, ને પાછા ત્રણ ત્રણ બે ઉપર આવી જાય, એટલે 15 બાસકા હમાઈ જાય કમ્પ્લીટ આપણા સીપીયામાં. જો આ ત્રણની લાઈન વચમાં આવી ગઈ, હવે બીજી આવી જાય ત્રણની. આવી રીતના હાલે હે ભાઈ. ગુડ ઇવનિંગ ગાઈસ બધાને. બપોર પછીના અત્યારે વાગ્યા છે 4:30, 4:45 જેવો સમય થયો છે અને બપોર પછીનું તમને કામકાજ બતાવી દઉં. પહેલાં તો તમને કહી દઉં કે સવારે જે આપણે એમાં બોરા પડ્યા હતા એ બધા બોરા આપણે સીપીઆને ટ્રેક્ટર દ્વારા અંદર નાખી દીધા છે અને કમ્પ્લીટ ગોઠવણી કરી નાખી છે. હમણાં તમને થોડીક વાર પછી એ પણ બધું બતાવી દઉં. તો પહેલાં આ બાજુ કામકાજ હાલે છે તમને બતાવું. પહેલાં તો આ ઝીણકું ટાયું જોવાના ખેલ કી બાજુ. હા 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 હા, દાંડી માર. આ બાજુ ભાઈ છે ને બીબડીને ધોવાનું હાલે છે ધૂળમાંથી. જો જો આ છે ને ચોખ્ખી થતી જાય કમ્પ્લીટ. એમ બાકી આ બાજુ બધા માણસો ને તગારા ભરી ભરીને દે છે. હે, તું હેતી ચોખ્ખી થાય કઈ નકર ન થાય એટલે બરોબર. આ બાજુ હે ને ભાઈ અમારા જયભાઈ આવ્યા અત્યારે ઘરે. આ જરાક ભાઈ જરીક બતાવો બતાવો મારે ટાયન બતાવો ભાઈ. એ એ અહીં કરો, અહીં કરો. હા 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 હા. આ બાજુ અમારા ભાભી આવ્યા હે. આ બાજુ અમારા ભાઈ દેવુભાઈ આવી ગયા હે. દેવુભાઈ જરીક આ બાજુ આવતા રહ્યો. બાકાજી કી કહી દો પેલા બધાને. એ હા, બાકાજી કી કહેતા, બાકાજી કી બોલાવાની હે. હા, એ કે ફૂલ બાકાજી કી, બાકાજી કી બોલે ને
એક આ પગ જાય, આ એક પગ જાય.
ભાઈ. છોકરો થોડોક એને એટલે મૂંઝવણમાં હે એટલે નહીં બોલે. આ બાજુ ભાઈ અમારા વડીલો મનીષભાઈ ને વિજયભાઈ ને. કે મનીષભાઈ હારો?
અરે હા, મોજ મોજ.
હે કે હમણાં તા હે?
હા, મોજ. હા, પૂરું કરવું.
હા ભાઈ, હમણાં માંદો છે ને ટૂંકમાં આટો લે ગઈ એટલે મનીષભાઈ નો ને હાથ બે. આ ભાઈ આપણા ઓલા મિલનભાઈ અમારા વિડીયામાં તમે જોઈએ છે આને. હે કીવાની ઓલું માર લ્યો જરાક થઈ જાય રેડી.
દવા કીધો. ગમે હાલે એવું કઈ નથી.
આ બાજુ રણમાં લાતા બેઠા હે.
ધન ભાગ હે મરચા અક્ષર કરીએ આપણી બધાય જોવો એની કોટી કોટી આશીર્વાદ.
બરોબર છે.
મોટો માણસ દેવ છું દેવ સમાન.
હા, મોટો માણસ દેવ તો દેવ સમાન હોય.
સમાન. ઓલો પથ્થર કા ગમે ના બેહાડ્યું એની બોલે હયાત બોલા.
ના ના, એ બરોબર છે.
Thank you. એ હું આજે મામાર મીટિંગ હતો, હું થાક્યો બાપા.
ના રે ના.
હા.
એટલે આ તને કહેવાનું એવું હે કે દેવ તો આથો જાય કે હું થાક્યો ઈ કે. હા, એ કે ખોટી મગજ મારી રેવા દે કે હું જઈને વિડીયો ઉતાર. તો એવું બધું હે મિત્રો. એટલે આ બાજુ આપણું અહીંયા ટ્રેક્ટર પડ્યું હે ને, જો માંડવી તમને બતાવી દા. જો આવી રીતના હે ને આપણે આખું ગોડાઉનમાં ખડકે દીધા હે. જો ને ભેગી આપણે દવાનો પણ પટ મારતા ગયા હે. જો દવા આ બાજુ તગારું પડ્યું, જો આ રહ્યું અહીંયા બનાવેલું, જોઈ લ્યો કમ્પ્લીટ. આપણે હે ને આ થર મારી ગયા હે ને ઢારિયું હે ને ટૂંકમાં થોડું કંઈક વધ્યું હે, જો ખાલી, બાકી કમ્પ્લીટ ઢારિયું હે ને આખું ભરાઈ ગયું હે. જો એટલી જગ્યા વધી છે. તો આવી રીતના હે ભાઈ કંઈક. કોણ હે દેવું ઘરમાં?
ઘરમાં કોક હે.
કોણ હે? તારો ભાઈ હે?
હા.
કોણ હે?
ભાઈ.
ભાઈનું નામ કાં હે? જય. જય.
હા.
જય ભાઈ કહેતા ફૂલ બાકાજી કી.
ફૂલ બાકાજી કી.
વાહ રે વાહ, દેવું ભાઈ.
દેવભાઈ.
<laughs>
યો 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 યો.
મારા તો ચોકલેટ લઈ કાં કાં પડી?
હા. હરાનું પુતાવા.
કાં ચોકલેટ નું પૂછવા જા? મારા હાટુ લેતો આવજો. એ દેવું, અહીં તે વાત કા. એ દેવું, અહીં તો વાત કા, વાત કા. હા, મેં પગલા અહીં તો વાત કા કાંઈ તા આ તારા બૂટ મણી દે એક દી પહેરવા.
આ તારા બુટા આર્યા.
પઈ મારા મણી નથી ગમતા, એ જૂના થઈ ગયા.
એ તારા છે, આ છે મારે જુદો.
અહીં મણી આ બે દી પહેરવા દે ને.
એ મારા જૂના છે.
આ વાંધો નહીં, મારે જૂના હાલી હે, દે ને બે દી પહેરવા.
આપે.
એ ઈ નો ખેડાય. એ બે દી પહેરવા દે ને મને તારા જૂના બૂટ.
ના ના, આ મારા છે, આ છે એ મારા.
હા, તે મને દે ને એક દી, હું તો મારા આપા એક દી. મને દે તું તો તાર ઘેરથી લઈ જાઉં. તાર પાસે નવા બૂટ પડ્યા તો હું ઘેરથી લઈ જાય.
હા.
તો ઘેરથી લઈ જા ને.
હા.
અહીં તો આગળ આવ. હો, આપીશ ને?
ના.
કઈ નહીં આપ?
મારા બાપા છે તો થપ્પા બચે.
ના ના, તાર બાપા મને થપાટ મારી હે?
હા.
પણ તાર બાપા થોડો મને થપાટ મારે.
હાલે.
મારે તારા બૂટ લઈ જાત મને થપાટ મારી હે?
હા.
ઓય માં, તો મારે લેવા નતા, હું મને થપાટ મારે તો કાં?
ના, તું નો જઈએ.
ન જા ને? હાલ તો નહીં જા હો.